પાન કાર્ડ આધાર કાર્ડ પર લોન લેવા માટે તમે અરજી કરી છે પણ એના માટેની અમુક શરતો છે અમુક ધ્યાનમાં રાખવાની વાતો છે એ ખાસ સાંભળો ત્યારબાદ તમે જાતે એપ્લાય કરી શકો છો પહેલી વાત પાન કાર્ડ આધાર કાર્ડ પર લોન લેવા માટે તમારે જાતે જ એપ્લિકેશનમાંથી કરવી પડશે કઈ કઈ એપ્લિકેશન છે એનું લિસ્ટ હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ કે જ્યાંથી તમે એપ્લાય કરી શકો છો બીજી વાત તમે ત્યાંથી એપ્લાય કરો છો લોન કેટલી થશે કેટલા વર્ષ માટે થશે કેટલો હપ્તો આવશે એ બધી જ માહિતી તમે ત્યાં એપ્લિકેશનમાં કે વેબસાઇટમાં જ બતાવશે એપ્લાય કર્યા પછી ત્રીજી વાત એપ્લાય કરો છો ત્યારબાદ તમારી લોન રિજેક્ટ થાય છે તો મતલબ કે તમારી એક કંપનીમાં લોન એલિજિબિલિટી નથી એમાં નહીં થશે તમે બીજી કંપનીમાં એપ્લાય કરી શકો છો ઘણી વખત એવું થતું હોય છે કે તમે લોનની એપ્લાય કરી લોન રિજેક્ટ થાય છે અને ત્યારબાદ તમને બહુ બધા મેસેજ આવતા હોય છે કે પ્રી એપ્રુવ ઇન્સ્ટન્ટ એપ્રુવલ ઘણા બધા જાતના મેસેજ આવતા હોય છે તો એનો મતલબ એ નથી કે તમને એ લોન આપી દેશે તમારા પણ મેસેજ આવશે લોન તમારી પાકી છે ના તમારો સિબિલ ખરાબ હશે ને તો પણ તમને મેસેજ આવશે બહુ બધી ઇન્કવાયરી છે તો પણ મેસેજ આવશે કાંઈ નહીં કરતા હોય તો પણ મેસેજ આવશે એ મેસેજ માર્કેટિંગ વાળાના હોય છે એવું નથી કે મેસેજ આવે તમારી લોન પાકી છે બરાબર છે જો ખબર ના પડતી હોય ને તો તમારા જે લોનના એડવાઇઝર હોય તમારા લોનના એજન્ટ હોય અથવા એકાઉન્ટન્ટ હોય તો તેની તમે મદદ લઈને તમે પ્રોસેસ ચેક કરી શકો છો અને આગળ વધી શકો છો ત્રીજી વાત તમે લોનની પ્રોસેસ કરો છો લોનની પ્રોસેસ કર્યા બાદ તમારી પાસેથી કોઈપણ પ્રકારનું પેમેન્ટ માગે કોઈપણ એપ્લિકેશનમાં કે તમારે એટલા રૂપિયા ફી ભરવાની છે એટલા રૂપિયા એગ્રીમેન્ટના ચાર્જ છે એટલા સ્ટેમ્પ ના ચાર્જ છે કોઈ કોઈપણ પ્રકારનું પેમેન્ટ માંગે ને તો આપવાનું નથી હું પણ સલાહ નથી આપતો કે પેમેન્ટ કરો કે એવું પેમેન્ટ જે માંગે છે ને એ કંપની ફ્રોડ હોય છે એ તમારા પૈસા લઈ જાય છે સ્ટાર્ટિંગમાં તમારી પાસેથી પાંચસો હજાર પંદરસો બે હજાર રૂપિયા માંગે છે ત્યારબાદ ફરી પાછો ફોન આવે ફરી પાછા પૈસા માંગે એવી રીતે તમને જાળમાં ફસાવે છે તો ખાસ વાત ધ્યાન રાખજો એ કોઈ પણ જાળમાં ફસાતા નહીં કોઈ પણ પ્રકારની લોન એપ્લિકેશન મેં જે તમને કંપની સજેસ્ટ કરી છે એ કંપનીમાં કોઈ પણ પ્રકારનું પેમેન્ટ માંગતી નથી અને એ જે કંપની છે જે ટ્રસ્ટેડ એપ્લિકેશન છે એ જ મેં તમને સજેસ્ટ કરી છે એના સિવાયની જો કોઈ કંપનીમાં તમે એપ્લાય કરો છો અથવા એડવર્ટાઇઝમેન્ટ આવે છે ફેસબુકમાં સોશિયલ મીડિયામાં ત્યાંથી તમે એપ્લાય કરો છો તો એ વાત કે જ્યારે પણ તમે લોનની એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો છો પ્રોસેસ કરો છો અને એ પણ તમારા સિબિલ સ્કોર ઈસીએસ મેન્ડેટ એટલે કે એ મેન્ડેટ કર્યા વગર જો તમને લોન આપે ને તો એ સોસો ટકા ફ્રોડ છે એ વખત તમે એવું જોયું હશે કે જે તમને પાંચ હજાર કે દસ હજાર તમને ઇન્સ્ટન્ટ પૈસા આપી દે છે ફક્ત તમારા પાન કાર્ડ નંબર અને બેંકની ડિટેલ્સ ઉપર નાથી કોઈ સિબિલ ચેક કરતું નથી આધાર કાર્ડનું ઓટીપી વેરીફાઈ કરતું કે એ જે એપ્લિકેશન છે ને એ ગૂગલ પ્લે સ્ટોર પર પણ નથી હોતી જો એવી એપ્લિકેશનમાં ફર કરશો ને તમે તો સો સો ટકા તમે ફ્રોડમાં ફસાશો ને એ લોકો તમને એક મહિનાની જગ્યાએ તમને બીજે દિવસથી હરસમેન્ટ કરવાનું ચાલુ કરશે અને તમારી પાસેથી પૈસાની માગણી કરશે અને તમને જાણમાં ફસાવશે એવો જો બનાવ બને તો ફર્સ્ટ પહેલો જ રસ્તો છે કે તમે ભૂલ કરેલી છે તમારે તો તમે સાયબર ક્રાઇમમાં રિપોર્ટ કરી શકો છો એનો બીજો કોઈ રસ્તો નથી કે તમે જે એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી છે ને એ પ્લે સ્ટોર ઉપર નથી પહેલો સવાલ મતલબ કે તમે એ જે એપ્લિકેશન છે ને એપીકે ફાઇલ હોય છે એપીકે ફાઇલ મતલબ કે પ્લે સ્ટોર પર નથી એટલે એનું ટ્રેકિંગ કરવું અઘરું છે એ એપ્લિકેશન ડાયરેક્ટ ડાઉનલોડ થાય છે અને તમને પૈસા આપી દે છે આવી ઘણી બધી એપ્લિકેશન ખાસ ફેસબુક ને ગૂગલ પર બહુ બધી એડવર્ટાઈઝમેન્ટ આવે છે એમાંથી ફસાતા નહીં હજુ પણ સલાહ આપું છું ખબર ના પડતી હોય ને તો લોન એડવાઇઝરનો કોન્ટેક કરીને તમે તેની મદદ લઈને કરી શકો છો ટ્રસ્ટેડ એપ્લિકેશન છે જે આરબીઆઈ રજીસ્ટ એનબીએફસી એપ્રુવડ એ જ એપ્લિકેશન લિસ્ટ મેં સજેસ્ટ કરેલું છે બરાબર તો આથી જનરલ વાત ઘણા બધા લો પાન કાર્ડ પર લોન લેવા માટે ફસાય છે ફ્રોડમાં પણ ફસાય છે શિકાર પણ બનેલા છે આ તે જનરલ વાત કે જે ધ્યાનમાં રાખવાની જરૂરી છે અને મિત્રો આ વિડીયો સારો લાગે માહિતીવાળો લાગે તો જરૂરથી લોકોને શેર કરો ઘણા બધા લોકો એવા છે કે જાળમાં ફસાયેલા છે તમારી પાસે પણ ઘણા બધા મેસેજ આવે છે કે મારે પાન કાર્ડ આધારગા પર લોન લેવી છે તો મને સારી ટ્રસ્ટેડ એપ્લિકેશન કઈ ગઈ છે તો એના માટે ખાસ મેં આ વિડીયો બનાવેલો હતો નવા માં નવા ટોપિક સાથે ધન્યવાદ જય હિન્દ જય ભારત